જુનાગઢમાં સૈનિક સ્કૂલની પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું.
મારું નામ જલ્પા મયુરકુમાર તાજપરા. મારો સન શનય તાજપરા અત્યારે બાલાચડીની એક્ઝામમાં બસો સાડત્રીસ જેવા ખૂબ સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયો છે. એના માટે હું ખૂબ જ હર્ષ અને ગર્વની લાગણી અનુભવું છું અને એમાં સૌથી મોટો ફાળો આ સંસ્થાનો રહેલો છે, જેમાં મારા બાળકને આખો વર્ષ મહેનત કરાવી, પ્રોપર ગાઈડન્સ આપ્યું, ઘણી બધી એની મોડલ ટેસ્ટ લીધી, દરેક ટેસ્ટ પછી એને કઈ વસ્તુમાં વધારે ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે એ આપ્યું. એના માટે હું ખૂબ ખૂબ આ સંસ્થાની આભારી છું. મેં જુનાગઢની ઘણી બધી સંસ્થાઓનો મતલબ તપાસ કરી હતી કે ક્યાં શું કરાવે છે, ત્યારબાદ આ સંસ્થા પર પસંદગી ઉતારી હતી અને મને ખરેખર સંતોષ છે કે મેં મારા બાળકને સાચી સંસ્થામાં મૂક્યો છે. આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર એના માટે.
શું લાગે શું લાગે કેવી રીતે એજ્યુકેશન આપ્યું છે, કેવી રીતે શિક્ષણ આપતા હતા?
એ લોકો દરેક જેટલા ટોપિક્સ આવતા હતા એ ટોપિક્સ વાઇઝ, ચેપ્ટર વાઇઝ પહેલાં તૈયારી કરાવતા હતા, પછી દરેક ચેપ્ટરની ટેસ્ટ આવે, મંથલી ટેસ્ટ આવે અને બાળકોના રિઝલ્ટ આપે. તેથી બાળકને પણ એમ થાય કે ચલો, આ વખતે હું એક બે માર્ક્સ કદાચ ઓછા છે તો આગળ જતાં હું વધારે માર્ક્સ માટે તૈયારી કરું. હેલ્ધી કોમ્પિટિશન મળતી હતી બાળકને અહીંયા અને એનાથી જ મારા મારા બાળકે આ ફર્સ્ટ યર જ તૈયારી કરી છતાં પણ આવું સારું રિઝલ્ટ લાવ્યો છે.
હું સંદીપભાઈ પટેલ, કિંગ એજ્યુકેશન, જુનાગઢ. આજે બાલાચડી સૈનિક સ્કૂલનું રિઝલ્ટ આવતા અમે ગર્વની લાગણી અનુભવીએ કે અમારા એકવીસ બાળકો સૈનિક સ્કૂલની અંદર સિલેક્ટ થયા છે સિલેક્ટ થયા છે અને સાથે સાથે સ્કોરર માર્ક સાથે સિલેક્ટ થયા છે. આ રિઝલ્ટ પાછળનો માત્ર અમારો જ નહીં પણ બાળકો છે એ દરેક બાળકો એ દિન રાત મહેનત કરી છે અને આ મહેનત પછી અને અમારા શિક્ષકોના પ્રોપર ગાઈડન્સથી એમને રિઝલ્ટ મળેલું છે. સાથે સાથે અમે દરેક વિદ્યાર્થીઓને પર્સનલી કે ભાઈ એના કયા ટોપિકની અંદર, કયા વિષયની અંદર બાળક વીક છે એ પ્રમાણે પદ્ધતિથી એ પદ્ધતિથી અમે એમને તૈયારી કરાવીએ છીએ અને જેથી અમે સારું રિઝલ્ટ મેળવી શક્યા છીએ.
મટીરિયલ્સ કેવી રીતે?
અમારું મટીરિયલ્સ અમારા શિક્ષકો દ્વારા તૈયાર કરેલ છે અને આ મટીરિયલ છે અમે માત્ર કોચિંગમાં આવતા વિદ્યાર્થીઓને જ આપીએ છીએ અને આ મટીરિયલથી અમે બાળકને પચાસ ટકાથી લઈ અને નેવું ટકા સુધી કઈ રીતે લઈ જવું આનું પ્રોપર પ્લાનિંગ છે અમારી પાસે અને આ પ્લાનિંગ દ્વારા અમે વિદ્યાર્થીઓને સક્સેસ કરાવીએ, સક્સેસ તરફ લઈ જઈએ છીએ.